મને એક મિનિટ લાગી.
કિશનભાઈ દેવકા, આવો આવો કિશનભાઈ, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. મારા લાઈક કરતા રહેજો. જય દ્વારકાધીશ કિશનભાઈ, જય મેલડીમાં. કિશનભાઈ કેમ છો? મજામાં છો? લાઈક કરી દેજો મારા વાલા, અને નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો મારા વાલા. મજામાં છો કિશનભાઈ? અને સંજયભાઈ ખૂબ સરસ સ્ટીકર મોકલીને અમને સપોર્ટ કરી રહ્યા છે મારા વાલા. સપોર્ટ કરતા રહેજો મારા વાલા.
જય માતર. આ છે અમારા પ્રકાશભાઈ ગુલ્ફીવાળા, એમ કરીને બતાડી આપતું.
કિશનભાઈ કહે છે હા ભાઈ મજામાં, thank you thank you મારા વાલા. નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો મારા વાલા. અને કિશનભાઈ સંજય વ્લોગને સપોર્ટ કરતા રહેજો, તમને રિટર્ન અપાવી દઈશ.
પેલી સ્ટાર્ટિંગમાં આપણે કામ કાઢવાના.
Thank you Sanjaybhai, thank you. ખૂબ સરસ સ્ટીકર મોકલીને અમને સપોર્ટ કરી રહ્યા છે મારા વાલા. કિશનભાઈ સંજયભાઈને સબસ્ક્રાઈબ આપી દીજો, તમને રિટર્ન કરાવી દઉં.
ખતું.
Thank you thank you Sanjaybhai, support કરતા રહેજો મારા વાલા.
ને કીધું.
વીજલો વીજલો વીજળી વીજળી.
પેલી ઉડે ઉગલી ચાલ ઉડે નહીં.
સંજયભાઈ કહે છે કેમ છો? સંજયભાઈ મજામાં જ છીએ અમે.
સંજયભાઈ મજામાં.
Varsha Damor, Dungarpur, good morning good morning Varshaben, આવો આવો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે બેન. કેમ છો? મજામાં છો? અને like done, thank you thank you બેન, લાઈક તમારી પૂગી ગઈ છે. જય દ્વારકાધીશ વર્ષાબેન, કેમ છો? મજામાં છો? અમે તો મજામાં જ છીએ વર્ષાબેન. જમી લીધું વર્ષાબેન તમે? વર્ષાબેન લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો, તમને રિટર્ન આપી દઈશ બેન. જય માતાજી. તો જય માતાજી વર્ષાબેન, તમને પણ અમારા તરફથી આખા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ બેન. સબસ્ક્રાઈબ કરતા રહેજો બેન, રિટર્ન તમને આપી દઈશું. વર્ષાબેન સંજય વ્લોગને પણ સપોર્ટ કરી દીજો, તમને રિટર્ન અપાવી દઈશ. એ સંજયભાઈ પણ આપણા મિત્ર જ છે બેન. વર્ષાબેન કહે છે કરી દીધું છે પહેલાંથી જ ભાઈ. સારું સારું બેન, thank you thank you. અને સંજયભાઈ ખૂબ સરસ સ્ટીકર મોકલો છો, thank you Sanjaybhai, thank you. આવો સપોર્ટ કરતા રહેજો મારા વાલા.
ફટાફટ નાખી દઉં. બંધ.
વર્ષાબેન ડુંગરપુર, કયું ડુંગરપુર? ફતીપુરા વાળું કે સંજેલી વાળું ડુંગરપુરથી છો તમે? જરા કોમેન્ટ કરજો.
મને બ્લુ આપો તો હું કરી લઉં સંજયભાઈનું.
હા બેન, તમને બ્લુ આપી દઉં, એક જ મિનિટ.
લાવડે વાસી રોકડા લાવડે ફટાફટ બોલ. હા, એ એ યસ એમ બતાવ.
એપા એપા પેલા માંગે રોકડા રોકડા રોકડા.
રોટી ખાધી? રોટી, રોટલી,
હલો વર્ષાબેન, તમને બ્લુ આપી દીધું છે બેન.
રોટલા ખાધા કે
રાધે રાધે, રાધે રાધે વર્ષાબેન.
રાજસ્થાનથી છું એમ
રાજસ્થાનથી છું. Thank you, thank you બેન.
રાધે ઓલ.
રાજસ્થાનથી છો તમે ડુંગરપુર. Thank you બેન, thank you.
હું કા લાવું? હું કા ખાધા?
રાધે રાધે પરમ.
સંજયભાઈને જોઈન કરી લેજો બેન, તમને રિટર્ન અપાવી દઉં.
લાવો વાસી. ચાલો ટો લાવડો. પછી લાવો ટો ચાલુ પડે. આ તો છૂટાય રખવાય તો ઉભેથી છે કદાચ.
હો.
લાવ જાય લાવ. નહીં થાય થી હમણાં તારી 35 જિલ્લા થઈ ડાયરેક્ટ સાલી થઈ હવે.
સાંજે આપી દઈશ. કોમેન્ટ ચાલુ રાખજો બેન. સંજયભાઈ ખૂબ સરસ સ્ટીકર, સોનાના સિક્કા મોકલીને અમને સપોર્ટ કરી રહ્યા છો સંજયભાઈ. Thank you, thank you Sanjaybhai.
ના જોડે.
4 તોલા સોનું મોકલ્યું તમે, ખૂબ સરસ સંજયભાઈ અમારા તરફ.
સપોર્ટ કરવા લાવ.
એક આઈસ્ક્રીમ આપતો હતો ભાઈ મને.